નમસ્કાર, તમારું બધાનું સ્વાગત છે GYANZALAKની અંદર, જ્યાં તમને મળે છે બધી સ્પર્ધાત્મક પરીક્ષા, ખાસ કરીને આપણે ટેટ ભરતી હોય, ટાટ ભરતી હોય તેમની અપડેટ્સ. આજે વાત કરવી છે બે અપડેટ વિશે, જોડાયેલા રહેજો અને છેલ્લે તમને ખાસ માહિતી આપવાની છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. મિત્રો, વાત કરી દઉં તો જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, આપણે બધા એવા ઉમેદવારો એક્સપિરિયન્સ છે કે જેમને શિક્ષક ભરતીની અંદર પોતાનો ઓર્ડર બુક કરાવી લીધો છે, જિલ્લો પસંદ થઈ ગયો છે, એમની માટે આગામી ઓગણત્રીસ તારીખ છે ખૂબ મહત્વની છે, કારણ કે જિલ્લા પસંદગી બાદ એમને મળવાનું છે પોતાના ગામનો વિસ્તાર કે પોતે ક્યાં નિમણૂક પામવાના છે. તો ચોક્કસથી ઓગણત્રીસ તારીખ છે એ જાણકારીમાં લઈને આપ બધા પોતાનો જે કોલ લેટર છે એ અને સાથે અન્ય ડોક્યુમેન્ટ્સ લઈને પહોંચી જજો આપની જે જિલ્લા પસંદગી કરેલી છે એ જગ્યાઓ. બીજી અપડેટ વિશે વાત કરી દઉં તો મિત્રો, આવી ગઈ છે કચ્છ ભરતીની પણ માહિતી, જે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના જ રોજ છે. મિત્રો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ઉમેદવારો માટેનો રાઉન્ડ બહાર પડી ગયો છે. ઓપન ઉમેદવાર માટે સડસઠ પોઈન્ટ આઠ ગુજરાતીના વિષયમાં મેરિટ ગયું છે, હિન્દીનું ચોસઠ પોઈન્ટ નેવ્યાસી, અંગ્રેજી અડસઠ પોઈન્ટ તેતાલીસ છે અને સંસ્કૃત છાસઠ પોઈન્ટ અઠાવન. આપ જાણો છો એમ મુજબ મિત્રો વાત કરી દઉં તો અહીંયા પણ તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ના રોજ જો આપ કચ્છ જિલ્લાની અંદર આ ભરતીની અંદર પોતાની ઉમેદવારી નોંધાવવા ઈચ્છતા હોય, જરૂરથી આપ અહીંયા પોતાના પ્રયત્ન છે કરી શકશો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે જે તમને કીધું હતું કે લાસ્ટમાં તમને ખાસ વાત જણાવવાની છે, તો મને તમારો અભિપ્રાય છે ચોક્કસ કમેન્ટ બોક્સની અંદર કહેજો કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ છે કે જે શિક્ષક મિત્રો જિલ્લા પસંદગી કરી લીધી છે, એવા જ જિલ્લા શિક્ષણની પસંદગી બાદ એમને વિદ્યા સહાયક કચ્છની અંદર મેરિટમાં નજીકના ક્રમે છે. તો હવે એક મૂંઝવણ એ લોકો એ પણ અનુભવતા હશે કે દૂરના જિલ્લાની અંદર ગયા હશે કે અમારે છે કચ્છ ભરતીની અંદર છે જવું જોઈએ કે પછી આજે ભરતીની અંદર જિલ્લો આવેલો છે જિલ્લો સ્વીકારવો જોઈએ. આ જે મુશ્કેલી છે, આ જે મૂંઝવણ છે, એમાં તમને ઉપાય એ પણ જણાવી દઉં કે બંનેની લગભગ સિમિલર ડેટ છે, જેથી આપ કા એક જગ્યા પહોંચી શકો કાં બીજી જગ્યાએ, એટલે તમારું જે રિવાઇન્ડ અપ થવાનો જે વારો આવશે, કદાચ કે અમુક ઉમેદવારો એવા છે કે જે જિલ્લા પસંદગી અહીંયા પણ મેળવી લીધી છે ને ત્યાં પણ મેળવવા ઈચ્છે છે, તો બિલકુલ આપ ડેટ છે કઈ આવેલી છે આપના કોલ લેટરના અનુષંગિક જોજો. લગભગ ખ્યાલ છે ત્યાં સુધી તો સિમિલર ડેટ જ રહેવાની છે. તો બિલકુલ આપ શું વિચારી રહ્યા છો આ અંગે આપનો મંતવ્ય આપજો, પછી આપની આ મૂંઝવણ દૂર કરતો એક નવો વિડીયો આ સાંજ સુધીની અંદર ચોક્કસથી આપની સમીપ રાખવામાં આવશે. Thank you so much. Video like, share અને ચેનલને ચોક્કસથી વારંવાર નિહાળવાનું રાખજો.